રામ સાહેબની, હરિગુરુ સંતની, સંત માતાની, અપને અપને સદગુરુ મહારાજની. ચંગવાડા ગામની અર્થિંગ આવ્યો. રૂમાલ લો.
તમને ચો લાગે પાછો?
હલો હલો. ચંગવાડા ગામની પવિત્ર ધરા ઉપર આજનો એક પ્રથમ માની પુણ્યતિથિ નિમિત્તે દેવસન બાપાના સહપરિવાર બાબુરામ સાહેબ અને ત્રણેય ભાઈઓએ મળી, સહપરિવારે મળી અને આપ સૌના અમને દર્શન કરાય તે બદલ એક પરિવારને એકવાર તાળીઓથી વધાવો. અહીંયા વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતગણ મહાપુરુષો, બહારથી આવેલા દરેક હરિભક્તો, ગામના ભાઈઓ, બહેનો, માતાઓ, ગામનું ભક્ત મંડળ, દરેકને કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. ગુરુ રે બ્રહ્મા, ગુરુ રે વિષ્ણુ, ગુરુ રે દેવો મહેશ્વર, ગુરુ રે સાક્ષાત પરી રે બ્રહ્મ, તસ્મૈ શ્રી સદગુરુ નમઃ. તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધો સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, ત્વમેવ મમ દેવ દેવ ત્વમેવ. બોલીએ સદગુરુ ભગવાન કી. કોઈ પણ ભજન હોય, સાખી હોય કે પછી વ્યાખ્યા હોય, જેની ફાહેણ કંઈક લેવાની કળા છે ને, એ સાખીમાં લઈ રહે, ભજન ગાય તોય લઈ રહે. અને કોઈ સંત મહાપુરુષો સત્સંગ કરતા હોય, ભેમજીરામ મહારાજે સુંદર વાત કરી, ખાલી એક વખતમાં ડૂચું કરો બા, તું પોતે પોતાને જાણ, તજી તન મનથી નિરખી લે પદ નિર્વાણ, સતનો સંગ કરી લે.
નિર્વાણ.
પણ આ કોઈ આજના આવા ભજનો થાય છે, આજનો મહિમા થાય છે, આજના મહાપુરુષો મળે છે. વર્ષોથી, અનંત યુગોથી, ઘણીવાર ઘણા કેમ કે ને કહેતા કોટી કોટી વંદન. કોટી એટલે શું? 1000 થાય બાપુ. કોટી કોટી એટલે કેટલું થાય સાહેબ? સહસ્ત્ર થાય. પણ કીધું કોટી કોટી વંદન, લેવા કે આમાં જેને જેને સદગુરુના શરણે ગયો ને પહેલા જ પ્રથમ, અને જેને આ રીત જડીને એને શબ્દ ન પકડ્યો, એને વિવેક પકડ્યો. જેના વિવેક આવ્યો ને એમાં બધું આવ્યું. અને જેને શબ્દ પકડ્યો એના મયુરી રમત રહી કાયમ. આજની વાત નહીં, 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણને કીધું હતું, મનુભાઈ, કે હે કરણ, તું સુત પુત્ર નહીં, તું સુત પુત્ર નહીં, તું કુંતે છે, પાંડવનો મોટો ભાઈ છે, રાજગાદીના તિલકનો તું ધણી છે. માન્યું તું? શાસ્ત્રોનું પ્રમાણ છે. માન્યું તું?
રાજગાદી તારા તિલક તને થાય, તું ધર્મનો મોટો ભાઈ છે. શેનો? ધર્મનો મોટો ભાઈ છે. કરણે એક જ વાત કરી હતી કે આટલા દાડા ચો હુઈ ગયા હતા?
જય હો, જય હો.
આટલા દાડા ચો જ્યા? મેં જે સહન કર્યું છે, મેં જે વેદના વેઠી છે, લોકોએ મને સૂત પુત્ર કીધો, મને ખાહડમ બેહાર્યો, મને વર્ત્યો નહીં, પણ જેને મને સાથ આલ્યો ને એને લઈને હું જીવતો છું. અને આજ એને છોડીને તમે કોઈ સ્વીકારું ને તો મારી માનું ધાવણ લાગે.
જય હો, જય હો.
આજની જો વાતો છે આ. આ દશા આપણી છે. મહાપુરુષો કહે છે કે આ તું નહીં, આ તું નહીં, પણ કે આટલા દાડા ધોળા થયા ને કાળા કર્યા ઈ ચો કાઢું? કોને મોની બેઠો છે, પકડી બેઠો છે કે આ હું છું. પણ જેનું ભાગ્ય ખીલી જાય ને જો શબ્દ લાગી ગયો બા, તો એ પૂછવા રહેતો નથી. સુંદર મહારાજે વાત કરી, મુખ પવિત્ર કરવા કોલગેટ ને દાંતણ તો શું પવિત્ર કરવા દોત, મુખ પવિત્ર કરવા પરમાત્માના નોમ સિવાય ના થાય બા. અને જેના મુખમાં રોમનું નોમ નહીં, એનું હોય
કોમ નહીં.
કોમ નહીં બા. મુખ પવિત્ર, જેના હાથ પવિત્ર. આવું પરમાર્થી કાર્ય અને સેવા સંતોની પુણ્ય. અને સંતોના હોમે જો જૂટ્યા ને તો એના હાથ પવિત્ર. અને કોઈ તીર્થ ધામ જાત્રાએ જાઓ તો તમારા પગ પવિત્ર થાય. અને સંતોની વાતનું જો શ્રવણ કરો ને તો કોણ પવિત્ર થાય? અને આ બધું પવિત્ર થાય બસ એમને કહેવામાં કોઈ આવતું. પણ એ મોજ જે કરે છે ને એ મોજને લઈને તમને કહેશે કે તમે જે કોઈ પકડ્યું છે એ છોડો. ચીઠી ફાટશે, હમણાં કીધું ને કોક. ચીઠી તારી. એક વાર સદગુરુના શરણે આવો તો ચીઠી બીઠી કોઈ આવતું જ નહીં. કે જન્મ્યા નહીં મરવાની વાતો ચો કરો છો? કોઈનું દેવું છે જ નહીં તો પોલીસ આવે જ ચોથી? ફરિયાદ થાય તો આવે ને. અમે છે જ નહીં ને હાજર જ.
પણ એ એકવાર અહીંયા આવો ને પછી આ કોઈ નહીં રહેતું. તારું નાવ કોઠે આવ્યું કોક અમારે લક્ષ્મણભાઈ બોલ્યા હતા. શું બોલ્યા હતા? તારું નાવ આવ્યું કિનારે. નાવ કિનારે ચાણે આવે? નાવ, નાવિક અને પવન તૈલનો મેળ પડે તો કિનારે આવે, નકે ના આવે બા. નાવ છે ને અને નાવિક અને એ દિશાનો પવન હોય ને મનુભાઈ, નકે લાવવું હોય તોય ના આવે. આખું ગોમ કાલે ચંગવાડા આખો વટો ઘુઈને બે રોજડો તો ગોમમાં લાવો, આવે. પણ આ તો જે આવતું હોય ને, જે આવતું હોય આવે, અને એમાં જેને જે કહેવાતું હોય એ જ આવે. પછી તમે બોલાવો તો શું ના મહાપુરુષો ચમ, કારણ કે એ રસને એમને સાખ્યો છે. પણ આપણે શું થયું સાહેબ? હવે તો શું થયું, બધાને ખબર પડી ગઈ કે માણસના વેપાર પેલા 30 કિલોનો રવો આવતો. આ બધા બેઠા વડીલો પૂછો, અત્યારે કેટલા કિલોનો આવે? મોટામાં મોટો 10, નેચર નાનામાં નાનો ટીંચુકડો. કારણ કે કંપનીવાળાને ખબર છે કે એનું કામ હવે ગોળ ખાવાનું નહીં ચાપ કે હવે પડ્યું આવી છે ને, ખાવાનું હતું એ છૂટી ગયું, પેલે પાર્સલ ન કર્યું છે. અને 1.5 મણનો રવો આવતો ને એના ઉપર તાપડાનું
લેબલ આવતું,
કંતન આવતું અને કંતનના ઉપર સિમ્બોલ આવતો, કોલ્હાપુર, વેળંચા, પોપટ,
સુરત બરફી,
સુરત બરફી, ચંગવાડાનું ચમકેલું.
દેશી દેશી ધોંધારનો.
તમે જો મોજ આવે ભલે, પણ મુદ્દો ના ભૂલતા હો. આવો એક સિમ્બોલ આવતો અને ઘેર લાવી અને કદાચ એ કંતન તમે ખોલી અને પછી કોકને કહો કે અરે કોલ્હાપુરનો રવો છે, તો બીજો શું કે મન લાગતો આ દુઃખ ચો થયું છે?
નથી.
મહારાજે સુંદર ઈશારો કર્યો છે, આ દુઃખ લોકોમાં ચો પડ્યું છે? ખાલી કંતન લઈ રહ્યો એટલે શું કે મને નહીં લાગતું કે અરે
હા, બરફી કેવરાય.
આ બીજો હશે.
કોલ્હાપુર નહીં આ રહ્યું, કોઈક બીજો
આ જગત બસ ઓને વળગ્યું છે, હું આ છું, હું આ છું, હું આ છું, એમાં ને એમાં જગતે ભૂલા પાડ્યા તમને. અને આ મહાપુરુષો તમને એમ કહેશે, અને કદાચ કંતન ઉધી શીરો કરવો હોય અને આખું નાખું મન રોડિયું નોહી દો તો કેવો શીરો થાય? કેવો થાય?
કોઈ ખાય ના.
નહીં સમજાતું આ?
ગોળ, સાકર અને ખોડ બને શેમાંથી?
શેરડી.
શેરડીમાંથી. શેરડીમાં જ બને ને બનું?
હા.
તો કાલે સા મેલો ને તો શેરડીના કટકા કરીને મેં નાખજો ને.
ના નંગાય. ના નંગાય.
આ વાતો કરે મહાપુરુષોત્તમ. હા, કે જે સિમ્બોલ છે ને એ તું નહીં બા. અનામી નામની વાત કરી સાહેબે, નિજ નામની વાત કરી. આ સિમ્બોલ ઉપર રહ્યું નહીં તો નહીં. કદાચ તમારા ચંગવાડા ગામમાં કોઈનું નામ પ્રકાશ હોય, અંધારો હાથમાં ગુંદરે ઊભો કરો, કેટલું અજવાળું હાલે? પ્રકાશ છે ના હાલે? આ મહાપુરુષો એ કહે છે કે તે માર્યું ને એ તું નહીં. અને તાર ગોળ ગોળ જે કરો ને એ ગોળ નહીં, એ નકરો દેખાય છે રૂપ તમને, એ ગોળ નહીં. અને ગોળ છે એ દેખાતો નહીં મારો વાલો. અનુભવ સિવાય.
હા.
આ અનુભવ સિવાય જડે એવું આ કોઈ વસ્તુ નહીં, કોઈ પદાર્થ નહીં. અને એટલે મહાપુરુષો કહે છે કે આ તું નહીં, આત્મ તત્વ, તું આત્મા છે, તું પરમાત્મા છે, તું પ્રગટ પરમાત્મા ભગવાન છે. સતત વાંચી પણ જઈને શું કે ખરેખર માથું સડ્યું મન તો. આ તાર મંદિરમાં કયો બેઠો છે? એ આપણા બાપાનો બાપો. ખોટું કોઈ નહીં, પણ પેલા તમે તમને ઓળખો ને તો બીજાને ઓળખવાની જરૂર નહીં પડે બા.
જય હો, જય હો.
પણ ના કીધું કે તમે બે બંગલા વધારી આલજો, તમે ફલાણું વધારી આલજો. આવી રીતના ત્રણ ચાર જણાને એવો ધંધો ચાલુ કર્યો, 100 મહિનામાં ડબલ. વચમાં આવ્યું હતું ને બાજી, હજુ જડતા નહીં. જેને આલ્યા એ જ્યાં લઈ ગયો એ જડતો. એમાં કોઈક મુમ્માડા વાળા વધારે રૂપિયાવાળા થયા હતા. મારે કોઈ આ તો વાદળમાં વાતો થતી હોય ખબર પડે ને કે મને ભેડા સુખી આમાં નહીં થવાય એ કહેવા માંગુ છું. ચાર જણા ભેળા થઈને કંપની આવી કરી કે આવી રીતે કમાવો, અને બે ચાર કોમ અને તાર લોભિયા હોય અહીંયા. આ વડીલો શું કહે છે? લોભિયા હોય અહીંયા ના મારે પૂછ્યા, એ તો ગોતી જ ગાઢું. હું એને 25 લાખ ભેળા કર્યા, ગોમ છોડીને જતા રહ્યા મનુભાઈ. અને બીજા ગોમ જઈને કે આપણે અને તાર જેવા ભેળા થયા હોય ને અહીંયા જ જાય હો, આટલું નક્કી રાખજો, તમારે કરવા જ કરજો. જેવી રીતે ભેળા કર્યા હશે ને માર્ગ એનો એ જ હશે, દરવાજા એવા જ હશે એના.
આ ભાઈ અહીંથી 50 કિલોમીટર શેટે જઈ અને ધંધો નક્કી કર્યો. ચારને પાર્ટનરમાં કર્યો કે શું કરશે? એટલે કે આપણે ચારનો જૂનો અનુભવ કે શેનો, કે આપણી બધા પંચરની દુકાન ચલાવેલી છે. હું ટાયર ખોલું, તું પંચર જોજે, અરે પંચર કરશે ને અરે વાપરશે. શોર્ટકટમાં ચાર અને પંચરની દુકાન, 100 મહિનાનું એડવાન્સ ભાડું આપી દીધું, દુકાન ગોઠવાઈ જઈ. 4 મહિના થયા પણ કોઈ ગ્રાહક આવતું
નથી,
કોઈ ગ્રાહક નહીં. પછી એક દાડો મહારાજ નીકળ્યા બાપુજીવા, એટલે એમને ખબર પડી કે મહારાજની પાસેથી સલાહ લો. હવે આપણી તો પૂછ્યા વગર કર્યું, પણ હવે તો સલાહ લો. તે બાપુ જોડી ગયા, બાપુ કે હા, કે થોડીક સલાહ લો ને. કે શું? કે પંચરની દુકાન કરીને ચાલતી નહીં. કે ચો કરી છે? કે એરોમા સર્કલ ઉપર, મેન સેન્ટર ઉપર. તો કે ચમ ના ચાલે? કે નહીં ચાલતી એટલે તો આવ્યો છું. કે હેડજી મને બતાડજી. એટલે બાપુ જ્યાં કે ચો છે દુકાન? તે ત્રીજા માળે. પંચરની ચો જોવે ભાઈ?
કોઈ ના આવે, બીજા ભલે કોઈ ના આવે.
સાયકલ વાળો કેવી રીતે જાય? બીજો તો ના જાય પણ. એટલે આ કે તમને કોઈ બુદ્ધિ જ ના આવી, આટલે આ પંચરની દુકાન હોય થાય પછી આવે. કે 4 મહિના થઈ ગયા બાપુ, 100 મહિનાનું ભાડું આવ્યું, 2 મહિના જ ખૂટે. અને એમ તો બધા બસ ખા ખા જ કરે છે, કોઈ આવતું. અને 2 લાખનો માલ લાવ્યો છે, કોઠીન પોનન પકડ ને જ્યાં. એટલે બાપુ કે એક કામ કરો, કે શું? આ તો નહીં ચાલે, તો ત્રીજા માળે લોજ ચાલે, આટલામાં ચોઈ નહીં. શું ચાલે? લોજ. કોઈને 1.5 લાખમાં લાવેલું 70,000માં આલ્યું, અને 70,000માં તપેલાનું ઉખેણાનું ગેસ ને સગડાને લાવ્યું,
થાળીઓનું વાટકાનું,
થાળીઓનું વાટકાન પાલન આ બધું લાવ્યું. સવારમાં 50 જણાનું 4 જણા રોધે અને 2 ટેમ ખાઈને વધે એટલું ગાયન. કોઈ ના આવે, કોઈ ના આવે. 2 મહિના પૂરા થયા ને ફેર મહારાજે ઓટો માર્યો કે મારું કેવું થયું હોય તો કદાચ સેવકો થાય, હરખો ધંધો આવ્યો હે. અને બાપુ હતો ભાગ આવે હરખાઈ આવ્યો.
ભાજ આવે,
અને બાપુએ ઓટો
માર્યો.
પછી કે બોલાયા બધાને કે આ કેવી લોચ ચાલે છે, તડકાને લીધે થડે ઊભા હતા. કે બાપુ આજ સુધી કોઈ ખાવા આવ્યો નહીં, અમારા ચાર સિવાય કોઈ ગાધું નહીં, ગાયને ખવડાવ્યું. પણ બાપુ આમ તાચ્યા કે ચોથી આવેલા? કે ચમ? કે આ પંચરનું બોર્ડ તો ઉતાર્યું નહીં.
મોય રોજ ચાલે ને બાર પંચરનું બોર્ડ. આ હેડે દુકાન બા. એટલે આ બોર્ડ ઉતારો, બોર્ડ, બોર્ડ શું ઉતારે? એ બધું પૂરું થઈ ગયું ને 50,000 વધ્યા. હવે કે લ્યા પસા વધ્યા, શું કરશે? કે લાવો રિક્ષા, છેલ્લો ટ્રાય. ચારે હિયારી રિક્ષા લાયા. એક જણો હાકે ને ત્રણ ચેડે બે છે, ભાડે કે ફૂલ છે.
કોણ બેહવા આવે?
જો બજારમાં ઓટો મારે ને પેસેન્જર ભાળીને ઉભા રહે, પેસેન્જર શું કે ફૂલ છે. એક હાકે ને વારા ફરતી એક ત્રણ ચેડ બે, એક હાકે ત્રણ ચેડ બે. હવે કેવી થઈ કે એટલે હવે શું કરશે? કે હવે વીમો પાસ કરાવો. કે શું કરશે? કે પેલી નદીના ખાડામાં નોખાવાનું. એક જણો હાંકતો તો, ત્રણ જણા ઠેલતા હતા વીમો પાસ કરવા.
છેલ્લે.
છેલ્લે પેટ્રોલ નાય નતા. અને પોલીસની ગાડી નીકળી, પોલીસને એમ થયું કોક મારશે, આ રહી ત્રણ જણા ઠેલે ને એક જણો બેઠો ને સહેજ પોલીસ વાળે વીડિયો ઉતાર્યો. આ એને નોસી સોકડી મને ઈ જ થોડામાં ફરિયાદ આલવા કે સાહેબ, અમારી ગાડી ઠોકણી સોકડી પડી. કે કયો નંબર છે? તો કે 32 92. આ રી કે હોય, આ તો લ્યા તમે ઠેલતા હતા લ્યા. મોનો, મોનો ની મેળ પડે, મોનો. અને એટલે બાપુ સાહેબને કહેવું પડ્યું, બાપુ કેવું?
જય હો, જય હો.
સમજણની વાત એ છે ન્યારી, એ વીરા મારા, સમજણની વાત છે ન્યારી. સમજણની વાત છે ન્યારી હો વીરા મારા, સમજણની વાત છે ન્યારી. આ સાકરને મીઠાની આ પૂતળી બનાવી, બંને લાગે છે રૂપાળી. એ સાકરને મીઠાની ભાઈ પૂતળી મને લાગે છે રૂપાઈ. સમજણયા સમાધાનમાં ફેર જાજો. અને એક મેટીને બીજી સારી ઓ વીરા મારા, સમજણની વાત છે ન્યારે. આ રોગી હોય એને એ ચરી ઘણી પાળવી અને નિરોગી થાય વસ્તુ સારી. એ રોગી હોય એને ચરી ઘણી પાળવી અને નિરોગી થાય વસ્તુ સારી. એ કર્મ કોંડવાળા રોગી રે કોણજો, કર્મ રે કોંડવાળા રોગી રે દોણજો. અને નામ વેદથી રોગ જાય હારી ઓ વીરા મારા, એ સમજણની વાત છે ન્યારી. આ જ્ઞાની સાથે એ વિવાદ દાદો અને અજ્ઞાની જાવ હારી.
જ્ઞાની સાથે એ વિવાદ ના દો અને અજ્ઞાની તમારી. એ ચેતન મેલીને તમે જળને શું પૂજો? એ ચેતન મેલીને તમે જળને શું પૂજો? અને કેમાં ભૂલ્યા છે જ્ઞાની ઓ વીરા મારા. સમજણની વાત છે ન્યારી. રામ નામ સત્ય છે, એ બીજું આ સત છે. જાવું સદગુરુની બલિહારી. રામ નામ સત્ય છે અને બીજું એ સત છે. જાવું સદગુરુની બલિહારી. એ નામ નામ બાપુ ડઢા કરી દોયું. એ નામ નામ બાપુ ડઢા કરી દોયું. અને તારે ભવ મારી ઓ વીરા મારા. સમજણની વાત છે મારી. સમજણની વાત છે ન્યારી ઓ વીરા મારા. એ સમજણની વાત છે ન્યારી ન્યારી. સમજણની વાત છે ન્યારી બા.